નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ સાતની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ત્રણના સંસ્કૃત વિષયના પાઠ નંબર છ સંખ્યા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલી સંખ્યાને સંસ્કૃતમાં લખો. જોઈએ નંબર એક અઢાર, તો અષ્ટાદશ. નંબર બે ષષ્ટિત્રિંશત. નંબર ત્રણમાં અષ્ટાત્રિંશત. નંબર ચાર ચતુર્ત્વારિંશત. નંબર પાંચ નવચત્વારિંશત. પ્રશ્ન નંબર બે, નીચે આપેલ શબ્દોને આધારે સંસ્કૃત સંખ્યા લખો. નંબર એક ષોડશ, તો સોળ. નંબર બે નવવિંશતિઃ, તો ઓગણત્રીસ. નંબર ત્રણ ત્રિશત, ત્રીસ. નંબર ચાર એક ચત્વારિંશત, એકતાલીસ. નંબર પાંચ પંચાશત, તો પચાસ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલ સંખ્યાને ચડતા ક્રમમાં લખો. તો અહીં જે સંખ્યા છે તેમને ચડતા ક્રમમાં લખવાનું છે. પેલું આવશે ચત્વારી, ષષ્ઠ, એકાદશ, સપ્તદશ, વિંશતિઃ, એકવિંશતિઃ, ચતુર્વિંશતિઃ, એક એક ત્રિશત, ત્રિચત્વારિંશત, અષ્ટચત્વારિંશત. પ્રશ્ન નંબર ચાર, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક ત્રેવીસ રૂપ્યકાણી વત્તા સત્તાવીસ રૂપ્યકાણી બરાબર ખાલી જગ્યા રૂપ્યકાણી ભવંતી, તો જવાબ આવશે પચાસ. નંબર બે એકમ એકાદશ એકવિંશતિઃ ખાલી જગ્યા એક ચત્વરિંશત, તો અહીં જવાબ આવશે બી એક ત્રિશત. નંબર ત્રણ શિવસ્ય નેત્રાણી ખાલી જગ્યા સંતિ, તો જવાબ આવશે સી ત્રીણી. નંબર ચાર સપ્તશૂલાનામ પાદાઃ ખાલી જગ્યા સંતિ, જવાબ આવશે સી અષ્ટાવિંશતિઃ. નંબર પાંચ પેટિકાયામ પંચ ફલાની સંતિ તર્હિ પંચ પેટિકાસુ ખાલી જગ્યા ફલાની ભવિષ્યન્તિ, જવાબ આવશે બી પંચવિંશતિઃ. પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. નંબર એક તેર, તો અહીં આપણો જવાબ આવશે ત્રયોદશ. નંબર બેમાં જવાબ આવશે નવ ત્રિશત. નંબર ત્રણની અંદર છવ્વીસ, તો એમનો જવાબ આવશે ષષ્વિંશતિઃ. નંબર ચાર સુડતાલીસની અંદર આપણો જવાબ આવશે સપ્તચત્વારિંશત. નંબર પાંચમાં તેતાલીસમાં જવાબ આવશે ત્રિચત્વારિંશત. પ્રશ્ન નંબર છ, ગણતરી કરી ઉદાહરણ મુજબ લખો. નંબર એક ત્રીણી પ્લસ દસ તો તેર.
ત્રયોદશ વિંશતિઃ. નંબર બે, વિંશતિઃ ત્રિશત પચાસ, તો પંચાશત. નંબર ત્રણ, ષષ્ઠ વત્તા ષષ્ઠ વત્તા ષષ્ઠ અઢાર, તો અષ્ટાદશ. નંબર ચાર, નવદશ વત્તા એકાદશ ત્રીસ, ત્રિશત. નંબર પાંચ, ચત્વારી પ્લસ અષ્ટ બાર, તો દ્વાદશ. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં સંસ્કૃત ભાષામાં લખો. અહીં કોષ્ટક પ્રમાણે તમારે પ્રશ્નો સંસ્કૃત ભાષામાં લખવાના છે. નંબર એક, પંચ આમ્રફલાનાં મૂલ્યમ કિતિ રૂપ્યકાણિ? તો જવાબ આવશે પંચ આમ્રફલાનાં મૂલ્યમ પચીસ રૂપ્યકાણિ. નંબર પાંચ, પંચ દાડિમસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણિ? તો જવાબ આવશે પંચ દાડિમસ્ય મૂલ્યમ ચાલીસ રૂપ્યકાણિ. નંબર ત્રણ, ઉપનેત્રસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણિ? ઉપનેત્રસ્ય મૂલ્યમ બેતાલીસ બયાલીસ રૂપ્યકાણિ. નંબર ચાર, તાલસ્ય મૂલ્યં કતિ રૂપ્યકાણિ? તો તાલસ્ય મૂલ્ય બીસ રૂપ્યકાણિ. નંબર પાંચ, પંચનાણ ફલસ્ય મૂલ્યમ કતિ રૂપ્યકાણિ? તો જવાબ આવશે પંચનાણ ફલસ્ય મૂલ્યમ ત્રીણ રૂપ્યકાણિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર આઠ, અહીં બાળકોને પરીક્ષામાં મેળવેલા ગુણ આપેલા છે, તે જોઈને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, રમેશ ગુજરાતી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો રમેશ ગુજરાતી વિષયે ચો પાંત્રીસ ગુણાન પ્રાપ્તવાન. નંબર બે, જૈનિલ વિજ્ઞાન વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો જૈનિલ વિજ્ઞાન વિષયે છત્રીસ ગુણાન પ્રાપ્તવાન. નંબર ત્રણ, હરેશ હિન્દી વિષયે કતિ ગુણાન પ્રાપ્તવાન? તો હરેશ હિન્દી વિષયે અઠ્ઠાવીસ ગુણાન પ્રાપ્તવાન. નંબર ચાર, સંસ્કૃત વિષયે ક સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન? તો સંસ્કૃત વિષયે જૈનિલ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. નંબર પાંચ, સામાજિક વિજ્ઞાન વિષયે ક સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન? તો સામાજિક વિજ્ઞાન વિષયે હરેશઃ સર્વાધિક ગુણાન પ્રાપ્તવાન. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.